ભરૂચ જિલ્લામાં ધોરણ દસનું પરિણામ એક્યાસી પોઈન્ટ બાર ટકા સાથે એ વન ગ્રેડમાં ત્રણસો ને પંચ્યાસી છાત્રાઓ પાસ થયા છે. ભરૂચ જિલ્લામાં ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહના પરિણામ બાદ ધોરણ દસનું પરિણામ જાહેર થતાં પાસ થયેલા વિદ્યાર્થીઓમાં ખુશીની લહેર સાથે ઉચ્ચ શિક્ષણ મેળવવા કોલેજ અને વિવિધ ક્લાસીસમાં પણ પ્રવેશ મેળવવા માટે વિદ્યાર્થીઓ અને વાલીઓ કામે લાગી ગયા છે. સાથે સારા પર્સન્ટ મેળવતા વિદ્યાર્થીઓમાં પણ ખુશીની લહેર જોવા મળી છે. ભરૂચ જિલ્લામાં ધોરણ દસનું ગત વર્ષનું પરિણામ એકસઠ પોઈન્ટ સાત ટકા હતું, જે વધીને પાછલા ચાર વર્ષમાં વધીને આ વર્ષે બે હજાર ચોવીસમાં એક્યાસી પોઈન્ટ બાર ટકા પરિણામ જાહેર થયું છે. જિલ્લામાં ત્રણસો ને પંચ્યાસી વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ મેળવ્યો છે. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસની બોર્ડની પરીક્ષામાં અગિયારથી અઠ્યાવીસ માર્ચ બે હજાર ચોવીસ દરમિયાન લેવામાં આવી હતી. ભરૂચ જિલ્લામાં ધોરણ દસની પરીક્ષા માટે બ્યાસી બિલ્ડિંગમાં સત્તર હજાર પાંચસો ને એકવીસ વિદ્યાર્થીઓ નોંધાયા હતા, જેમાંથી સત્તર હજાર ત્રણસો સાડત્રીસ વિદ્યાર્થીઓ હાજર રહી પરીક્ષા આપી હતી, જ્યારે એકસો ચોર્યાસી વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા. આજે સવારે જાહેર થયેલા ધોરણ દસના પરિણામમાં કુલ ચૌદ હજાર ચોસઠ વિદ્યાર્થીઓ પાસ થયા છે, જ્યારે ત્રણ હજાર બસો ને તોતેર વિદ્યાર્થીઓ નાપાસ થતાં કંઈ ખુશી કંઈ ગમનો માહોલ સર્જાઈ ગયો છે. જો કે જે શાળામાં વિદ્યાર્થીઓ પાસ થયા છે તેમાં ખુશી જોવા મળી છે. વિદ્યાર્થીઓએ શિક્ષકોને પણ મીઠાઈ ખવડાવી તેમના આશીર્વાદ મેળવ્યા હતા. ભરૂચની જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલમાં પણ ખુશીની લહેર જોવા મળી હતી. તો ભરૂચના ઝાડેશ્વર રોડ પર આવેલ જ્યોતિ ક્લાસીસમાં પણ અભ્યાસ કરતા દસ વિદ્યાર્થીઓના પર્સન્ટાઇલ સારા રહ્યા છે, જેના કારણે ક્લાસીસના શિક્ષકો અને વિદ્યાર્થીઓમાં પણ ખુશીની લહેર જોવા મળી રહી છે.
જય અંબે. મારું નામ જય ચૌહાણ છે. હું ધોરણ દસમાં અભ્યાસ કરતો હતો અને મારા ટેન્થ બોર્ડમાં એકાણું પર્સન્ટેજ આવ્યા છે અને અ, મેં દિવસમાં ચારથી પાંચ કલાક સ્ટડી કરતો હતો અને એક કલાક માઇન્ડ ફ્રેશ કરવા ગેમ પણ રમતો હતો અને અને હું ઇલેવન્થ કોમર્સમાં આગળ વધવાનો છું અને મારો ગોલ યુપીએસસી પાસ કરવાનો છે.
માયસેલ્ફ વાચી ભગત. મેં ટેન્થ સ્ટાન્ડર્ડમાં છું અને મારા બોર્ડ્સમાં ninety four point one six percentage આવ્યા છે. અ, મેં મારા ટીચર્સ અને મારા પેરેન્ટ્સને thank you કહેવા માંગુ છું અને મારું રિઝલ્ટ જોઈને મેં બહુ જ ખુશ છું.
માયસેલ્ફ શ્રેયા મહેતા. મારા ટેન્થમાં ninety two point eight ninety two point eight two percent આવ્યા છે. અ, મારા બધા જ હાર્ડવર્ક, ડેડિકેશન, એફર્ટ્સ બધા, હા, ઇવન રિઝલ્ટ્સનું ક્રેડિટ પણ મારા ટીચર્સને પેરેન્ટ્સ બેવને જાય છે. ટીચર્સને પેરેન્ટ્સ સાથે પણ મેં જેટલી હાર્ડવર્ક કરી છે અ, એનો પણ એનો પણ મને અ, મને મારા પર પ્રાઉડ છે. મારા આટલા સારા પર્સન્ટેજ આવ્યા છે. ઇવન મને સૌથી વધારે અ, ખુશી રિઝલ્ટ નથી, પણ એના કરતાં બી વધારે ખુશી એ છે કે મારા પેરેન્ટ્સ મારાથી આટલા હેપી થયા છે.
Myself Pushti Majmudar. I am in tenth standard and I got ninety-three point eight three percent in my tenth result.
I am happy. મારા ડેડી પણ બહુ હેપી છે અને મારી મમ્મી પણ. આટલી હેપીનેસ મેં એમના ફેસ પર ક્યારેય નથી જોઈ. અને મારે આગળ એન્જિનિયરિંગ કરવી છે, એટલે મેં હમણાં સાયન્સમાં મેથ્સ ચૂઝ કર્યું છે અને મેં એનામાં સૌથી વધારે મહેનત કરી હતી ટેન્થમાં. એટલે આ મારે એક્સપેક્ટેશન હતા કે સ્ટેન્ડર્ડ મેથ્સમાં મારા નાઇન્ટી નાઇન પણ આવશે અને સાયન્સમાં બી નાઇન્ટી એટ માર્ક્સ આવ્યા. એટલી બધી એક્સપેક્ટેશન્સ મેં નથી રાખી, બટ સ્ટીલ એ રિઝલ્ટ બહુ સારું આવ્યું છે. અને એ મેટર નથી કરતું કે કોણ ફર્સ્ટ અને કોણ સેકન્ડ આવ્યું, બટ એ જે છે કે ભણવું તે પછી રેન્ક માટે નહીં પણ પોતાની નોલેજ માટે ભણવું. મેં પણ નોલેજ માટે જ ભણેલું. હા, મને હતું કે કોઈક વાર થઈ જતું કે ફર્સ્ટ આયા, સેકન્ડ આયા, બટ સ્ટીલ એ મેટર નહીં કરતું. પહેલા મને બહુ રડવું આવતું હતું કે મેં સેકન્ડ આવી, સેકન્ડ આવી, બટ પછી મને એવું થયું કે મેં ભણું છું શું કરવા, એક નોલેજ માટે. પછી મેં ટ્રાય કર્યું કે ના, હવે ખાલી નોલેજ માટે જ ભણીશ, જેમાં ઇન્ટરેસ્ટ હશે એમાં જ મેં આગળ વધીશ. અને પછી ઇન્ટરેસ્ટ મને મેથ્સ સાયન્સમાં વધારે હતો, તો મેં એનામાં સૌથી વધારે મહેનત કરી હતી.
હું વસાવા હિરલ. આપ સૌ જાણીએ છીએ કે આજે માર્ચ બે હજાર ચોવીસ ધોરણ દસનું પરિણામ જાહેર થયું, ત્યાં આપની સંસ્થાનું ખૂબ જ સારું પરિણામ આવ્યું છે. દરેક વિદ્યાર્થી મિત્રોએ ખૂબ જ ઉચ્ચ પરિણામ પ્રાપ્ત કર્યા છે. આ ઉચ્ચ પરિણામ જે વિદ્યાર્થીઓને મળ્યા એમાં શિક્ષકશ્રીઓની ભૂમિકા ખૂબ જ મહત્વની રહી છે. આ ઉપરાંત શાળાના આચાર્ય શ્રી ડોક્ટર મેઘના મેમ, જેઓએ પણ સતત માર્ગદર્શન અને પ્રોત્સાહન આપ્યું છે, જેમના માર્ગદર્શન અને પ્રોત્સાહન થકી આપની સંસ્થાનું આજે ખૂબ જ સારું પરિણામ આવ્યું છે, જ્યાં વિદ્યાર્થીઓની મહેનત પણ ખૂબ જ સારી રહી છે. આ ક્ષણે હું શાળા પરિવાર વતી સર્વ વિદ્યાર્થી મિત્રો જેમને શુભેચ્છા પાઠવું છું. Thank you.